જીઆઈડીઆર અમદાવાદ ખાતે ગુજરાત natural farming science university Anand અને જીઆઈડીઆર અમદાવાદ તથા અન્ય સંસ્થાઓના સહયોગથી પ્રાકૃતિક ખેતીમાં ઉપર એક બે દિવસીય કોન્ફરન્સનું આયોજન કરવામાં આવેલું છે. આ કોન્ફરન્સ ચોવીસ પચીસ ફેબ્રુઆરી એટલે કે ચોવીસ તારીખના સવારે દસ કલાકથી લઈને કાર્યરત થશે. એમાં સાત જેટલા બે દિવસના જુદા જુદા સેશનો આયોજિત કર્યા છે. આ કોન્ફરન્સના ઇનોગ્રલ સેશનમાં આપણા ગુજરાત રાજ્યના મહામહિમ રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજી પણ પધારશે. આચાર્ય દેવવ્રતજી પોતે પ્રાકૃતિક ખેતીના શું કહેવાય ખેડૂત તરીકે અને ખૂબ વૈજ્ઞાનિક ઢબે પણ સફળ રીતે પ્રાકૃતિક ખેતીને અમલ કરી ચૂક્યા છે. તો એમના મુખેથી ખાસ કરીને દેશના જુદા જુદા રાજ્યોમાંથી આશરે દોઢસોથી વધારે એવા વ્યક્તિત્વોને આમંત્રિત કર્યા છે કે જેમાં વિદ્યાર્થીઓમાંથી માંડી રાષ્ટ્રમાં પોલિસી નિર્માણ પણ જે કરી રહ્યા છે એવા વ્યક્તિત્વોને બધાને અહીંયા આમંત્રિત કરી અને પ્રાકૃતિક ખેતીનું એક ગહન ચિંતન મનન કરી અને દેશમાં અને રાજ્યમાં જન જન સુધી કઈ રીતે વધારે અસરકારક પહોંચાડી શકાય તેના માટેના સત્રનું કોન્ફરન્સનું આયોજન થયું છે. આ આયોજનમાં ખાસ કરીને જીઆઈડીઆર એટલે કે ગુજરાત ઇન્સ્ટિટ્યૂટ ડેવલપમેન્ટ રિસર્ચ, નિશા પાંડેજી અને એમની ટીમ અને ગુજરાત નેચરલ ફાર્મિંગ સાયન્સ યુનિવર્સિટી જે છે હાલોલ ખાતે એમના ટીમના દોનોના સહયોગથી અને અન્ય સંસ્થાઓ નિરમાથી લઈ અને ઘણી બધી સંસ્થાઓના જોડાણથી આ આપણે કોન્ફરન્સનું આયોજન કરી રહ્યા છીએ. એમાં જે સફળ થયા છે એવા આશરે ત્રીસેક ખેડૂતો અને ખાસ કરીને મહિલા ખેડૂતો કે આ પ્રાકૃતિક ખેતી જ્યાં સુધી ગાયનું લાલન પાલન નહીં થાય અને ગાય એટલે કે દેશી ગાય અને એના દ્રવ્યો આધારિત આ પ્રાકૃતિક ખેતી છે, એટલે મહિલાઓને વધારે વાળવા માટે મહિલાઓને પણ આમાં આમંત્રિત કરેલા છે. વીસ એટલે કે કુલ પચાસેક જેટલા ખેડૂત ભાઈઓ બહેનો આવશે. પોલિસી મેકર અને જુદી જુદી સંસ્થાઓના જે સંચાલકો છે એ આશરે સિત્તેરની આજુબાજુ આવશે. વિદ્યાર્થીઓ અને વૈજ્ઞાનિકગણ એમ કરી અને દોઢસોથી વધારે વ્યક્તિઓ આ કોન્ફરન્સમાં ભાગ લઈ રહ્યા છે. જે ચોક્કસ પ્રાકૃતિક ખેતી તરફ આગળ વધી રહેલા ખેડૂતો જેણે અપનાવી છે એવા આશરે નવ લાખ જેટલા ખેડૂતો અત્યાર સુધી નોંધ ઉપર આવ્યા છે અને એરિયાની દ્રષ્ટિએ ગણીએ તો સાડા સાતથી આઠ લાખ એકરની અંદર ગુજરાતમાં પ્રાકૃતિક ખેતી અત્યારે થઈ રહી છે. છે જૈવિક ખેતીની વાત છે, ઓર્ગેનિક ખેતીની વાત છે. ઓર્ગેનિક ખેતી અને નેચરલ પ્રાકૃતિક ખેતી એ બંનેમાં ખૂબ મોટો તફાવત છે. આજે નેચરલ ફાર્મિંગના જે પ્રોટોકોલ ડેવલપ થયા છે, બીજામૃત, જીવામૃત, ઘન જીવામૃત, આચ્છાદાન, વાપસા અને મિશ્ર પાક અને બાયોડાયવર્સિટીને ડેવલપ કરવાની જે વાત છે એ બધી વિધિથી જે ખેડૂત પ્રાકૃતિક ખેતી આ તરફ આગળ વધે છે એ પહેલાં જ વર્ષે કોઈ પણ પ્રકારના ઉત્પાદનના ઘટાડા વગર સફળતા રીતે ખેતી કરી શકે છે.